રાહુલભાઈને મેસી ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર તમને આપવામાં આવશે, તો વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, સાથે ફેસબુક પેજ પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મેસી 241 ડીઆઈ ફર્ગુસન, જેના ઓનર છે રાહુલભાઈ. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2002ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર કમ્પ્લેટ છે, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઘર ઘરાવ અને ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ રાહુલભાઈનું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. રાહુલભાઈનો કોન્ટેક કરો પહેલાં, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાઓ પહેલાં રાહુલભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે અને રાહુલભાઈને ખોટા ફોન કરી હેરાન ના કરવા, કેમ કે ટ્રેક્ટરની બધી માહિતી વિડીયો અંદર આપવામાં આવશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીની અંદર તમે જોઈ શકો છો કોઈ સારા કન્ડિશનમાં છે, તેમાં પણ કોઈ મિસ્ટેક નથી અને ટાયર નવા જોવા મળશે. આખું વાયરિંગ પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરના બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 1,85,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને જસદણ જોવા મળશે. રાહુલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાહુલભાઈના 76981વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.